ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 31/1/2025ને શુક્રવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં 30થી 35 હજાર મણની આવક દેખાઈ રહી છે. અને આપણે ભાવ જાણીએ તો કાલના ભાવના નીચા માલમાં રહ્યા હતા 1400થી લઈને 1500 લગીના રહ્યા હતા નીચા માલથી, અને નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1400 લગીના. આવા સારા વીડિયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. અને ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે વીડિયો જોવો છો ત્યારે તમે વીડિયો પૂરો જોવાનું રાખો અને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી. 1421, 1421.
હાલો ભાઈ, 1421, 1421, 11 રૂપિયા.
1410, 1410.
50 31, 1400, 1, 2, 5, 6, 11, 12, 15, 20, 22, 22 22, 23, 24, 25, 26, 27, 28, 28 લોકો મંગાવો.
1391, 1391. 1428, 1428.
1, 12, 5, 70, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 84, 85,
1484, 1484.
1484, 83, 83 રૂપિયા તમારા છે, 83 રૂપિયા, 83 રૂપિયા વૃંદાવન લખો.
1483, 1483.
1470, 1470 રૂપિયા, 70 રૂપિયા ધર્મ લખો.
1470, 1470.
કયું ગામ? 50 પાકા, 50 પાકા, 51, 52, 55, 56, 57 પાકા, કાંતિલાલના 56, 57, 57, 58, 58 રૂપિયા 30માં લખો.
57,
1458, 1458.
1430, 31, 32, 35, 36, 37, 38, 38 રૂપિયામાં 30ના લખો. 1438.
1438, 1438.
1438 રૂપિયા કૃષ્ણ. હાલો ભાઈ, 1460, 1460, 11, 12, 5, 70, 71 રૂપિયા લક્ષ્મીના હે.
લક્ષ્મી, લક્ષ્મી.
ભાઈ, વૃંદાવન કરો. વૃંદાવન.
1471, 1471.
1400 રૂપિયા, 1, 2, 5, 6, 7, 8, 8 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 12 રૂપિયા લખો. કોટન છે 1400.
1412, 112.
હાલો ભાઈ, 1370, 1370 રૂપિયા 71, 72, 75, 76, 80, 81, 81 રૂપિયા, 80 રૂપિયા લખો કોટન 80 રૂપિયા.
1380, 1380.
પોટકા નહીં હો ભાઈ, પોટકા અલગ વેચવાના છે, નબળા છે.
1480, 1480.
હાલો આ 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50. મંગલ લખો, મંગલ 1300.
1350, 1350.
1450 રૂપિયા, 50 રૂપિયા, 50, 30 ના નાખો, 30 ના નાખો. 1450 રૂપિયા 30 ના, 1450.
1450, 1450.
હાલો ભાઈ, હાલો 14 30, 1430 રૂપિયા તરી, 21 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 18, 19, 19, 19.
1419, 1419.
22, 23, 24, 25, 26, 30, 31, 31 રૂપિયા કેસરી, 1431, 1431 રૂપિયા કેસરી.
1411, 1411.
40 રૂપિયા, 40 રૂપિયા, 40 30 કરો તમારા 30 રૂપિયામાં 31, 32, 35, 36, 37, 38, 29, 40, મંગલના 31, 42, 42, 44, 45, 45 રૂપિયા, 45 રૂપિયામાં લખો.
1445, 1445.
હું આપતો હતો. હાલો ભાઈ, 1440, 1440, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 57, 58, 58 રૂપિયામાં અમૃત લખો, 1458.
1458, 1458.
1440, 1440 રૂપિયા, 40 રૂપિયા, 40, 30 રૂપિયા, 30 રૂપિયા, 31, 32, 35, 36, 37, 37 રૂપિયા ઉમિયા લખો, 1437.
1437, 1437.
હાલો 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 36 લખો, 1455.
1455, 1455.
70, 71, 72, 75, 76, 80, 81, 30 ના લખો, 81, 21 રૂપિયા 30 ના. તમારે લખો તમે લખો, માલ લઈને હતા નહીં.
1481, 1481.
હાલો ભાઈ, આના 14 કરી, 1430 રૂપિયા કરી.
1430, 1430.